છોટાઉદેપુર ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા પારુલ યુનિવર્સિટી તેમજ ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સંયુક્તથી દરબાર હોલ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું કે જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. છોટાઉદેપુર નગરમાં છેલ્લા 15 વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા આજરોજ સવારે 10 કલાકે જનસેવા એ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે દરબાર હોલ ખાતે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગના દર્દીઓએ આ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. પારુલ યુનિવર્સિટી જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના doctor Yash Patidar, doctor Urmila, doctor Archi, doctor Punja, doctor Archi Patidar, doctor Kena Rajgor, doctor Aliyas Memon, doctor Vishal Prajapati દ્વારા પેટના દર્દીઓ, શ્વાસની તકલીફના દર્દીઓ, યુરિયાની તકલીફના દર્દીઓ, બાળરોગના દર્દીઓ, ચામડીના રોગના દર્દીઓ, સાંધાના દર્દીઓને તપાસી યોગ્ય સલાહ અને દવા આપવામાં આવી હતી. આ કેમ્પમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશરના દર્દીઓને પણ સારવાર કરવામાં આવી હતી કે જેમાં નિદાન બાદ દર્દીઓને પારુલ university Jawahar Nehru homeopathic medical college hospital દ્વારા દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી. ત્યાં સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરાવવામાં આવશે એનું પણ સૂત્રોએ જણાવ્યું હતું. આ દરમિયાન મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા આવા જ જનકલ્યાણના કામો આવનારા દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે હોવાનું જણાવવામાં આવ્યું હતું. તો આ સમગ્ર હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું સફળ સંચાલન university Jawahar Nehru homeopathic medical college હોસ્પિટલના પીઆરઓ શાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેમ્પના new Sarvodaya cooperative credit society વ્યવસ્થાપક મંડળ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહી ખડે પગે સેવા આપી હતી.
આજરોજ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટીના 15 વર્ષ પૂર્ણ કરી 16મા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. તે થકી અમે હોમિયોપેથિક કેમ્પ ન્યૂ પારુલ સેવા આશ્રમ હોસ્પિટલ તરફથી અમે કેમ્પ રાખ્યો છે. એમાં છોટાઉદેપુરના અને આજુબાજુના ગામોના સારી રીતે અને વધુમાં વધુ લાભ લે એ રીતે સારું રિસ્પોન્સ મળ્યો છે. વધુ પબ્લિક એની સેવાનો લાભ લીધો છે. આવનારા દિવસોમાં અમે લોક કલ્યાણના કામો કરતા રહીએ એવી અમારી ધારણા છે.
આજરોજ છોટાઉદેપુર ખાતે Parul University Faculty of Homeopathy, Jawaharlal Nehru Homeopathic Hospital Medical College દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ન્યૂ સર્વોદય કોઓપરેટિવ સોસાયટી દ્વારાના સહયોગથી વિવિધ રોગોની સારવાર કરવામાં આવી હતી. આ કેમ્પમાં મોટાભાગના દર્દીઓએ વિવિધ પ્રકારના રોગોનો લાભ લીધું હતું અને આ કેમ્પને સફળ બનાવ્યું હતું.
નામ?
મારું નામ છે શાહિદ ચૌહાણ, PRO, Jawaharlal Nehru Homeopathic Hospital.
Shahid Somra સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.